ભારે વરસાદ બાદ સમગ્ર રાજ્યમાં રોડ રસ્તાઓ તૂટી ગયા છે તે સુરતમાં પણ રસ્તાઓની હાલત કથળી ગઈ છે રોડ રસ્તાની બદતર હાલતને લઈને ભાજપ નેતાઓ ડાઈ ડાઈ માત્ર વાતો જ કરી રહ્યા છે પરંતુ લોકોની વચ્ચે જતા કાર્યકરો હવે ફફડી રહ્યા છે જેની અસર ભાજપના જ ગ્રુપોમાં દેખાઈ રહી છે ભારતીય જનતા પાર્ટી સુરતના કાર્યકરોના ગ્રુપમાં કોર્પોરેટરને ચેતવતા મેસેજ વાયરલ થયા છે જેમાં સ્પષ્ટ સંકેત અપાયા છે કે ઝડપથી રસ્તા બનાવો નહીંતા દશેરા રાવણની જગ્યાએ કોર્પોરેટરના પુત્રા દહન કરાશે સુરત શહેરના જર્જરિત બની ગયેલા રસ્તાઓને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે ત્યાં સુરત શહેરના સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેરના ગ્રુપમાં કાર્યકરોનો રોષ જોવા મળ્યો છે વોર્ડ નંબર તેરના ભાજપના કાર્યકરોના વોટ્સએપ ગ્રુપના સ્થાનિક કોર્પોરેટરોના ફોટા લખાણ સાથેની ઇમેજ વાયરલ કરવામાં આવી છે જેમાં કાર્યકરોની હૈયા વરાળ ઠાલોમ આવતા મેસેજ વાયરલ થયા છે તેમાં સ્પષ્ટ રીતે કાર્યકરોએ લખ્યું છે કે સ્થાનિક કોર્પોરેટરોને લોકોના રોષનો ભોગ બનવું પડે છે વોર્ડ નંબર તેરના ભાજપના કાર્યકરોના વોટ્સએપ ગ્રુપમાં સ્થાનિક ભાજપના કોર્પોરેટરોના ફોટા સાથેની ઈમેજ ફરતી થઈ છે જેમાં કોર્પોરેટર મતની કદર કરવાની નમ્ર અપીલ કરવામાં આવી છે ઇમેજમાં લખાયું છે કે ગણેશ ઉત્સવમાં તો રોડ રસ્તા બન્યા નહીં હવે નવરાત્રી મસો પહેલા શેરી મોહલ્લા રોડ રસ્તા બનાવડાવો જે ન્યુઝ પેપરમાં એક વોર્ડ નંબર તેર ની ઇમેજ વાયરલ થઈ રહી છે અને હું કેવા માંગીશ કે જે ઇમેજ છે એ ઇમેજ અમારા વોર્ડના દ્વારા કોઈ એવું કોઈ ગ્રુપ બનાવવામાં આવ્યું નથી અને આપ જોઈ શકતા હોય તો એ જે ઇમેજ છે એમાં માત્ર ત્રણ જ નામ દેખાઈ રહેલા છે એટલે હું કહીશ કે આ જે ઇમેજ છે ફેક ઇમેજ છે અમારા બોર્ડ દ્વારા આવો કોઈ ગ્રુપ બનાવવામાં આવ્યો નથી અને જે રોડ રસ્તાની વાત છે તો હાલમાં પેચ વર્કના કામો નેવ્યાસી જેટલા રસ્તાઓનું કામ થયું છે અને બીજા ચાર રસ્તા નવા રો રીકાર્પેટ કરવામાં આવ્યા છે એટલે હું માનું છું ત્યાં સુધી આ કોઈ કેવા વિઘ્ન સંતોષીનું કામ છે જેને અગાઉ પણ આવું કર્યું હતું અમારી ઇમેજ ખરડાવવા માટે એટલે આ બહુ અગમ્ય કૃત્ય કહેવાય ખૂબ જ ખરાબ કૃત્ય કહેવાય અને એના માટે આગામી સમયમાં અમે એના માટે પોલીસ ફરિયાદ પણ કરવાના છે તો ભારતીય જનતા પાર્ટીના જ ગ્રુપમાં પોસ્ટરને લઈને ભાજપના બે કોર્પોરેટરની પ્રતિક્રિયા સામે આવી છે તેઓએ કહ્યું કે આ માત્ર અફવા ફેલાવવાનું કામ છે સામરિક કિસમો અમને બદનામ કરવાનું કામ કરી રહ્યા છે અમે કામ કરાવ્યા છે સતત કામગીરી ચાલે છે પરંતુ સામી ચૂંટણીએ અમને બદનામ કરવા માટે આ કામગીરી થઈ રહી છે બીરો રિપોર્ટ ન્યૂઝ